જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ કાઠિયાવાડી ભરેલો રોટલો. તો આ રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકવાર બનાવશો તો વારંવાર તમને આ રીતના રોટલો ખાવાની ઈચ્છા થશે, એટલો સુપર ટેસ્ટી આપણે આ કાઠિયાવાડી ભરેલો રોટલો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ કાઠિયાવાડી ભરેલો રોટલો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દઈશું. તો જ્યારે પણ ભરેલો રોટલો બનાવો ત્યારે સૌથી પહેલાં તમારે સ્ટફિંગ બનાવી દેવાનું, એટલે તમે રોટલાનો લોટ બાંધો ત્યાં સુધી સ્ટફિંગ એકદમ સરસ ઠંડુ થઈ જાય. અહીંયા આપણું પેન એકદમ સરસ ગરમ થઈ ગયું છે. શિયાળામાં આ રીતના તમે અલગ અલગ રીતે ભરેલો રોટલો બનાવીને તૈયાર કરી શકો છો. આગળ પણ આપણે ભરેલા રોટલાની રેસીપી અપલોડ કરેલી છે, તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. અહીંયા આપણું પેન ગરમ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન ભરીને ઘી એડ કરીશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ શિયાળા દરમિયાન તમે આ રીતના થોડું ઘી ખાશો તો હેલ્થ માટે ખૂબ જ સારું છે અને ભરેલા રોટલાની અંદર ઘીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા પછી આપણે 1 ટેબલ સ્પૂન ભરીને આદુ, લસણ, મરચાં અને જીરાની પેસ્ટ લઈશું. જો તમે જીરું આ રીતના પેસ્ટમાં નહીં એડ કરો તો તમે આખું જીરું એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણું આદુ, લસણ, મરચાં, જીરાની પેસ્ટ થઈ જાય એટલે આપણે એક વાટકી જેટલું લીલું લસણ એડ કરીશું. આપણે ભરેલો રોટલો બનાવીએ એટલે લસણ થોડું વધારે જ એડ કરવાનું, એટલે રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. લસણને આપણે એકાદ મિનિટ માટે સરસ સાતળવા દઈશું. અત્યારે જ આપણે લસણ શેકાય છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. જ્યારે તમે આ રોટલો બનાવીને ખાશો ત્યારે તો રોટલો ખાવાની ખૂબ જ મજા આવી જશે, એટલો ટેસ્ટી આ ભરેલો રોટલો બનીને તૈયાર થાય છે. શિયાળામાં 1થી 2 વાર ભરેલો રોટલો બનાવીને ખાશો તો બીજું તમને ખાવાની ઈચ્છા જ નહીં થાય, એટલો ટેસ્ટી આ ભરેલો રોટલો બનીને તૈયાર થાય છે. જે લોકોને પસંદ છે તે લોકો આ રીતના રોજે ભરેલો રોટલો બનાવીને ખાઈ શકે છે. તો અહીંયા આપણું લસણ એકદમ સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું. આ રીતના જો તમે એકવાર રોટલો બનાવી દીધો તો બધા જ ઘરના વ્યક્તિ આ રોટલો ખાઈને ખુશ થઈ જશે, એટલો સુપર ટેસ્ટી આ ભરેલો રોટલો બનીને તૈયાર થાય છે. ડુંગળીને પણ આપણે અડધી મિનિટ માટે સરસ સાતરી લઈશું. અત્યારે આપણે ઘીમાં વઘાર કર્યો છે તે એકદમ સરસ સુગંધ આવી રહી છે, એટલે બની શકે તો આ રોટલો તમે બનાવો તો ઘીનો જ ઉપયોગ કરજો. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આ બધી જ પ્રોસેસ કરવાની છે.
તો અહીંયા આપણે અડધી મિનિટ જેટલું ડુંગળીને પણ સાતરી લીધી છે. હવે આપણે મેથી એડ કરી દઈશું. તો એકદમ સરસ ઝીણી ઝીણી મેથીને સમારી લેવાની છે. મેથીને પણ આપણે અડધી મિનિટ માટે સરસ સાતળવા દઈશું. લસણ, લીલી ડુંગળી, લીલી મેથી અને લીલા ધાણાનો ફ્લેવર આ રોટલાની અંદર ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણે અડધી મિનિટ થઈ ગઈ છે ને મેથી પણ સરસ સંતરાઈ ગઈ છે. હવે આપણે ધાણા એડ કરી દઈશું. ધાણાને પણ આપણે એકદમ સરસ સાતરી લેવાના છે. તો અહીંયા આપણા બધા જ શાકભાજી એકદમ સરસ સંતરાઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અત્યારે આપણે સ્ટફિંગના ભાગનું મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે લોટ બાંધીશું તેની અંદર પણ મીઠું એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને ચપટીક જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. લીલા મરચાં મેં થોડા તીખા લીધા છે એટલે હું લાલ મરચું પાવડર એકદમ ઓછો ઉપયોગ કરું છું. બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે સરસ બધું જ થવા દઈશું. તો આટલા સ્ટફિંગમાંથી તમે 2 ભરેલા રોટલા બનાવીને તૈયાર કરી શકશો. જો તમે નાના બનાવશો તો 3 રોટલાના સ્ટફિંગ થશે અને જો મોટા રોટલા બનાવશો તો 2 રોટલાનું સ્ટફિંગ થશે. તમે તમારી પસંદગી અનુસાર સામગ્રી લઈ શકો છો. તો અહીંયા આપણું સ્ટફિંગ એકદમ સરસ બનીને તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને સ્ટફિંગને આપણે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે રોટલાનો લોટ બાંધી લઈશું. તો હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું. તો જે વાસણની અંદર તમારે લોટ બાંધવાનો હોય તે વાસણ લઈ લેવાનું અને તેની અંદર આપણે બાજરીનો લોટ ચાળી લઈશું. લોટ હંમેશા તમારે ચાળીને જ ઉપયોગ કરવાનો. તમારે કેટલા રોટલા બનાવવા છે એ પ્રમાણે તમારે લોટનો ઉપયોગ કરવાનો. તમે એક એક રોટલાનો પણ લોટ બાંધી શકો છો. તો અહીંયા આપણે લોટ લઈ લીધો છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક નાની ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી એકદમ સરસ મુલાયમ આપણો રોટલો રહેશે અને રોટલો લાંબા સમય સુધી એકદમ સરસ ખાવામાં સોફ્ટ રહેશે. હવે આપણે મીઠું અને ઘીને સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. પ્રોપર તમારે લોટની અંદર ઘી અને મીઠાને મિક્સ કરી લેવાનું છે. તમારે ઘી ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા આપણે એકદમ સારી રીતે લોટની અંદર મીઠું અને ઘી સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને એકદમ સરસ આપણે લોટને મસળીને બાંધી લેવાનું છે. બાજરીનો લોટ ગ્લુટન ફ્રી હોય છે એટલે તમારે થોડું થોડું પાણી નાખીને એકદમ સરસ મસળવાનો, એટલે એકદમ સરસ ચીકણાશ પકડાશે અને રોટલો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી નાખીને એકદમ સરસ લોટ બાંધી લઈશું. તો એકદમ સરસ આપણે મસળી મસળીને લોટ બાંધી લીધો છે. પ્રોપર આપણે વસળશું એટલે લોટ એકદમ સરસ બંધાશે. હવે આપણે લોટના બે ભાગ કરી લઈશું. એક ભાગને આપણે એક સાઈડમાં મૂકીશું અને બીજા ભાગને આપણે થોડીક વાર માટે આ રીતના મસળી લેવાનો છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે આપણે મસળી લીધો છે. હવે આપણે એકદમ સરસ આ રીતના ગોળ લુઓ કરી લઈશું.
હવે આપણે લુવાને આપણે હાથ ઉપર આ રીતના લઈ લઈશું. જ્યારે તમે રોટલો આ રીતના બનાવો ત્યારે તમારે ગેસ ઉપર તવો કે તાવડી ગરમ કરવા માટે મૂકી દેવાની છે. અહીંયા આપણે રોટલાનો એકદમ સરસ ચાક બનાવીશું. આ રીતના કરીને આપણે વચ્ચે રોટલાની અંદર સ્ટફિંગ ભરીશું. તો અહીંયા આપણે વચ્ચે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે આપણે ભરી લેવાનું છે. તમારે વધારે ઓછું જેટલું ભરવું હોય એટલું તમે ભરી શકો છો. અને હવે આપણે રોટલાને આ રીતના સરસ બંધ કરી લઈશું. તમે થેપીને પણ બનાવી શકો છો અને આ રીતના હાથ વડે પણ બનાવી શકો છો. તમને જે રીતના ફાવતું હોય એ પ્રમાણે તમે રોટલો બનાવી શકો છો. તો આટલું થઈ જાય એટલે આપણે એક પાટલી લઈ લઈશું અને પાટલીની ઉપર આપણે કોરો લોટ લગાવી લઈશું. અહીંયા આપણે બાજરીના લોટનો જ ઉપયોગ કરીશું અને આપણે જે રોટલો બનાવીને રાખ્યો છે તે આપણે પાટલીની ઉપર એડ કરી દઈશું. અને હવે આપણે આ રીતના હળવે હાથેથી રોટલાને એકદમ સરસ આપણે ટીપી લેવાનો છે. આ રીતના આપણે બધી જ કિનારીઓથી તમારે ચેક કરી લેવાનું. જો જાડી પાતળી હોય તો તમે આ રીતના સરસ રોટલાને પાતળો કરી શકો છો. બધી સાઈડમાંથી રોટલાને એકદમ સરસ તમારે એક સરખો જ બનાવવાનો છે. આ રીતે એકદમ સરસ સિમ્પલ છે. જો તમને આ રીતે ના ફાવે તો તમે બે રોટલી બનાવીને વચ્ચે તમે સ્ટફિંગ ભરી શકો છો. તો અહીંયા આપણો રોટલો એકદમ સરસ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. અને તમે આ રીતના કરશો એટલે રોટલો એકદમ સરસ આસાનીથી સરસ ઉખડી પણ જાય છે. અહીંયા આપણે જે આ લોટ છે એ આપણે આ રીતના થોડો થોડો હાથ વડેથી લઈ લઈશું. તો અહીંયા આપણો રોટલો એકદમ સરસ તૈયાર છે. જ્યારે તમે રોટલો એડ કરો તે પહેલાં તમારે તવાની ઉપર ઘી કે તમારે થોડું તેલ એડ કરી દેવાનું. અહીંયા આપણે 1 ટેબલસ્પૂન ભરીને ઘી એડ કરીશું અને સારી રીતે આપણે ઘીને ફેલાવી લઈશું. તવો પણ આપણો એકદમ સરસ ગરમ થઈ ગયો છે. તો હવે આપણે જે રોટલો તૈયાર કરીને રાખ્યો છે તે આપણે તવાની અંદર એડ કરી દઈશું. હવે હાથેથી આપણે રોટલાને તવાની અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે ધીમા ગેસ ઉપર રોટલાને સરસ નીચેની સાઈડમાં થવા દઈશું. એકવાર આપણે આ રીતના રોટલાને બધી સાઈડમાંથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો નીચેની સાઈડમાં રોટલો શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને પલટાવી લઈશું. તો હવે આપણે બીજી સાઈડમાં પણ એકદમ સરસ રોટલાને શેકી લઈશું. તો અહીંયા આપણે નીચેની સાઈડમાં રોટલો શેકાઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું અને બીજી સાઈડમાં આપણે રોટલાને સરસ શેકાવા દઈશું. અને આ રોટલો થાય ત્યાં સુધી આપણે બીજો રોટલો પણ બનાવી લેવાનો છે. તો અહીંયા આપણો રોટલો બંને સાઈડમાંથી એકદમ સરસ પ્રોપર શેકાઈ ગયો છે. તો હવે આપણે રોટલા ઉપર ઘી લગાવીશું. તો આ રીતના ગરમ ગરમ રોટલો હોય ત્યારે જ તમારે તેની ઉપર ઘી લગાવી દેવાનું છે. સારી રીતે રોટલા ઉપર ઘી લગાવી દેવાનું આપણે. તો અહીંયા આપણો રોટલો એકદમ સરસ બંને બાજુમાંથી શેકાઈને તૈયાર છે. તો હવે આપણે રોટલાને નીચે ઉતારી લઈશું. તો અહીંયા આપણો બીજો રોટલો પણ એકદમ સરસ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એનું સ્ટફિંગ પણ થયું છે. તો હવે આપણે ગરમા ગરમ રોટલાને સર્વ કરી લઈશું.
તો તૈયાર છે આપણો કાઠિયાવાડી સ્પેશિયલ ભરેલો રોટલો. તો આ રોટલો તમે એકવાર બનાવીને ખાશો તો ખાતા જ રહી જશો, એટલો સુપર ટેસ્ટી ભરેલો રોટલો બનીને તૈયાર થાય છે. તો રોટલાને આપણે લીલા મરચાં અને દહીં સાથે સર્વ કર્યો છે. આ રોટલો એકલો ખાશો તો પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ચા સાથે પણ રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતના તમે તોડીને જોશો તો એકદમ સરસ આપણો અંદરનું સ્ટફિંગ પણ સરસ બન્યું છે. તો એકદમ સરસ આપણા રોટલાનું તમે જોઈ શકો છો. આ રીતના તમે બનાવશો તો પ્રોપર આપણા રોટલાનું સ્ટફિંગ આખા રોટલાની અંદર સરસ આવ્યું છે. તો અહીંયા આપણો રોટલો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા આવી જાય એવો કાઠિયાવાડી સ્ટાઇલમાં ભરેલો રોટલો બનીને તૈયાર છે. તો એકનો એક રોટલો ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતના તમે પણ મારી રીત પ્રમાણે ભરેલો રોટલો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ભરેલા રોટલાની રેસીપી કેવી લાગી. તો જો તમને આ ભરેલા રોટલાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.